નમસ્તે મિત્રો, હું છું હિતેશ. સ્વાગત છે તમારું mojilu shikshan YouTube ચેનલમાં. આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એક નાનું એવું ફરફરિયું બનાવશું, જેની સાથે તમને રમવામાં છે એ ખૂબ આનંદ આવવાનો છે. તો ચાલો આજે આપણે ફરફરિયું બનાવીએ. મિત્રો, આપણે ઉનાળામાં છે એ ઘણી બધી કેન્ડી ખાતા હોઈએ, તો એની જે સળી આવે હવે તો તેને સાચવવાની થશે, કારણ કે જે આપણું ફરફરિયું બનાવવાનું છે જે આમાંથી જ બનશે. તો બે છે એ સળીની જરૂર આપણને પડશે. તેની સાથોસાથ એક લાકડાની સ્ટીક છે જે અણીવાળી હોય એ પણ કામ લાગશે. જો અણી ન હોય તો તમે એને ચાકુની મદદ દ્વારા છે એ અણી કરી શકો છો. બીજું, આપણે કોલ્ડ ડ્રિંક્સ પણ ઘણા પીતા હોઈએ તો એના જે ઢાંકણા આવે એને આપણે વચ્ચે કાણા પાડી દેવાના અને તેને પણ સાચવવાના થશે. જેની સાથે એક સેલો ટેપ, ફેવિકોલ અને એક આપને દોરીની જરૂર છે એ પડશે. મિત્રો, આપણે જે કેન્ડીની સ્ટીક હતી તેને આપણે છે એ કલરવાળી કરી દીધી છે. હવે બીજી જે સ્ટીક હતી એને આ બંનેની વચ્ચે હોલ કરીને આવી રીતના છે એ ગોઠવવાની થશે. સરવાળાની નિશાની થવી જોઈએ. મિત્રો, હવે આની ઉપર છે એ ગુંદર લગાડી દેવાનો, જેથી કરીને આપણી જે સળી છે એ એક જગ્યાએ સ્થિર રહે. તો હવે આને આપણે થોડી વાર છે એ સુકાવા મૂકવી પડશે. મિત્રો, આપણી સળી છે એ હવે લગભગ લગભગ સુકાઈ ગઈ છે. તો હવે આપણે એક ઢાંકણું લેવાનું અને એને આ સળીમાં છે એ પોરવી દેવાનું. હવે આ સળીને છે એક દોરાના મદદ વડે આપણે બાંધવાની છે. તો આવી રીતના દોરો બાંધીને જે બીજું ઢાંકણું છે તેને પણ આ સળીમાં છે એ પોરવી દેવાનું. હવે જે છેડો છે એ આ ઢાંકણાના વચ્ચે રહેવો પડે એ રીતે રાખીને હવે આ ઢાંકણાને છે એ સેલો ટેપ છે એ ફરતે ફરતે છે એ મારી દેવાની. મિત્રો, હવે ઢાંકણા ઉપર છે સેલો ટેપ લાગી ગઈ છે. હવે આને છે એ ફેરવતું જવાનું એટલે દોરો છે એ અંદરની બાજુ સ્ટીકમાં છે એ વીંટાતો જશે. દોરાની છેડે એક લાકડાની નાની એવી સ્ટીક છે એ બાંધી દેવાની, જેથી કરીને દોરો છે એ ઢાંકણાની અંદર જતો ન રહે, એનું આપણે ખાસ ધ્યાન રાખશું. હવે આને ફેરવવા માટે છે આ સ્ટીકને છે દોરાને છે એ ખેંચવાની છે.
તો આવી રીતના છે આપણું ફરફરિયું છે એ ફરે છે અને ખૂબ જ સરસ લાગે છે. મિત્રો, આવું ફરફરિયું છે એ તમે ઘરે પણ બનાવી શકો, જેની સાથે રમવામાં તમને ખૂબ આનંદ આવશે. જો તમને અમારા વિડીયો છે એ પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જો તમે કંઈક નવું શીખવા મળતું હોય તો તમે છે એમને કોમેન્ટમાં પણ જણાવી શકો છો કે આ આ જ પ્રક્રિયા પણ ફરફરીની સિવાય બીજું કંઈક તમે જો બનાવો તો અમને છે એ જરૂર જણાવજો. હવે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી પ્રવૃત્તિ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.